હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે કારેલાનું શાક અને કારેલાની છાલના muthia બનાવવા જઈ રહ્યા છીએ. તો એમાં આપણે કારેલા 1 કલાકથી આ રીતે અડધા અડધા કરી બી કાઢી અને મીઠાના પાણીમાં પલાળી દીધા હતા, એ હવે કાઢી લીધા છે. અને છાલને સુધારી અને મીઠામાં એકદમ ચોળી એનું પાણી કાઢી અને તૈયાર કરી લીધી છે. અને અહીંયા એક ચવાણું ક્રશ કરી ભરેલો મસાલો કરવા માટે અને એની અંદર 1 ચમચી ગરમ મસાલો અને 3-4 ચમચી ચણાનો લોટ આટલું લઈ અને એની અંદર પાછો બીજો બધો મસાલો, મીઠું સ્વાદ મુજબ, પછી 2 ચમચી ધાણા જીરું, પછી 1 ચમચી મરચું અને હળદર, ખાંડ અને તેલ આટલું નાખી 1 ચમચો તેલ નાખી અને 2 ચમચી ખાંડ નાખી દીધી છે. હવે આપણે આને એકદમ સરસ રીતે ભેગું કરી બધું અને પછી આ કારેલા બધા ભરી લેવાના છે અને પછી બાફવા મૂકી દેવાના છે. આ રીતે બધા જ કારેલા આપણે આ રીતે બધા જ કારેલા ભરી અને પછી બધા જ બાફી લઈશું. આ કારેલા બધા જ ભરાઈ ગયા છે અને નીચે પાણી ઉકળી રહ્યું છે. બધા જ કારેલા આ રીતે આપણે ગોઠવી દઈશું. આ કારેલા મીઠું નાખીને કાઢી લીધેલું હોય પાણી, એટલે કડવા પણ નથી લાગતા અને એટલું સરસ શાક બને છે. આ બધા જ કારેલા આપણે બાફી લઈશું. આ કારેલાની છાલ આપણે જે મીઠું નાખી અને કલાકથી પલાળેલી હતી એની અંદરથી બધું જ મીઠું કાઢી અને પછી આપણે એની અંદર ખાંડ 2 ચમચી અને એમાં સમાય એટલો ચણાનો લોટ એટલું નાખી અને આની નાની નાની થેપલી કરી અને જે આપણે બાફવા મૂક્યા છે કારેલા એના ભેગી જ આ પણ મૂકી દેવાની છે. હવે આપણે કુકર ખોલી લીધું છે અને આપણે એકદમ રેડી આપણા કારેલા પણ બફાઈ ગયા છે અને આ muthia પણ બફાઈ ગયા છે. તો હવે આપણે બંનેનો વઘાર કરીશું. જો આ બંને ભેગું જ વઘારવું હોય તો પણ સરસ જ શાક થાય છે અને કારેલાની છાલ અને આ કારેલા બંને જુદું જુદું વઘાર કરીએ તો પણ સરસ લાગે છે. તો આ કારેલાની છાલ હેલ્થ માટે ખૂબ જ સારી હોય છે. આ 2 ચમચા મોટા તેલ લઈ લીધું છે આપણે અને હવે તેલ ગરમ થાય એટલે હિંગ નાખી એક મોટી ચમચી હિંગ નાખી અને જે કારેલાનો ભરેલો મસાલો વધ્યો હતો એ અને થોડુંક લાલ મરચું એ બંને ભેગા કરી અને આપણે વઘારમાં મૂકી દઈશું અને પછી તરત જ કારેલા નાખી દઈશું. અને આની અંદર કોઈને લસણ ડુંગળી નાખવા હોય તો નાખી શકાય છે. વાટેલું લસણ વઘારમાં મૂકી અને પછી સાંતળી અને પછી તરત કારેલા વઘારીએ તો પણ આ શાક એકદમ સરસ જ થાય છે. એકદમ સુગંધ આવી રહી છે અને આપણું ભરેલું કારેલાનું શાક રેડી છે. એક ચમચો તેલ મૂકી દીધું છે આપણે. હવે એની અંદર એક ચમચી તેલ આવે એટલે એક ચમચી હિંગ નાખી અને એક ચમચી તલ નાખી અને આ બધા જ કારેલાના muthia વઘારી લઈશું. આ કારેલાના muthia રેડી છે. આ ખાઈ તો પણ ખબર પણ નથી પડતી કે આ કારેલાની છાલના muthia છે. આ એકદમ સરસ લાગે છે. શાકની અંદર ભેગા નાખી દઈએ તો પણ સરસ લાગે છે અને હેલ્થ માટે આ છાલ ખૂબ જ સારી છે. તો આપણે એમનેમ ન ખાઈ શકીએ છાલ, તો આ muthia બનાવીને ખાઈ શકીએ.